હું શિક્ષક છું, હું સર્જક છું, હોય ભલે ને ઘનઘોર વાદળ, હું આશાનું કિરણ રેલાવી જાણું છું. હું શિક્ષક છું, હું બાળકના સ્વર્ણિમ ભવિષ્યનો રક્ષક છું. કોઈ કવિએ પોતાના શિક્ષક હોવાની આ વાતની શું ગજબની શાનદાર કવિતા લખી છે. અને હોય પણ કેમ નહીં કે જે સમાજ શિક્ષકને માનું સ્તર આપતો હોય, જે શિક્ષકને ગુરુનું સ્તર આપતો હોય. પરંતુ આપણા વાઇબ્રન્ટ ગુજરાતમાં થોડી અલગ પરિસ્થિતિ છે. અહીંયા શિક્ષક બનવા માટે ઉમેદવારો આંદોલનો કરે છે અને સરકાર એમને ખેરાત આપતી હોય એમ આંદોલનથી કંટાળીને આંશિક જાહેરાતો કરી દે છે. આ સ્થિતિ જૂની છે, પરંતુ નવી વાત તો એ છે કે ગુજરાતમાં કેટલાક શિક્ષકો જલસા પર ઉતર્યા છે અને બાળકો રામ ભરોસે છે. નમસ્કાર, સો વાતની એક વાત સાથે હું હિના રવ્યા. છેલ્લા કેટલાક દિવસોમાં સામે આવેલી એવી હકીકત કે જેનાથી ગુજરાતની શિક્ષણ વ્યવસ્થા પર સવાલ ઉઠ્યા છે. સૌ ભણે સૌ આગળ વધે તેવી વાતો આપણા રાજ્યમાં થાય છે. કેટલીક ફૂલ ગુલાબી સ્કૂલો અને તેના ફોટા સેશનથી લઈને ખાનગી સ્કૂલો છોડીને સરકારીમાં આવતા મજબૂર મા બાપની તસવીરો બતાવી દેવામાં આવે છે. પરંતુ વાસ્તવિકતા કંઈક જુદી છે. સરકાર પગાર આપે છે અને શિક્ષકો જલસા કરે છે. એ શિક્ષક કે જે સ્વર્ણિમ ભવિષ્યનું ઘડતર કરતો હતો એ હવે વિદેશમાં મોજ કરતો થઈ ગયો છે અને સરકારી પગાર ખાતો થઈ ગયો છે. અનેક સ્કૂલમાં આપણે દારૂડિયા શિક્ષકોની તસવીરો જોઈ છે, અનેક વિડીયો સામે આવતા હોય છે. અનેક સ્કૂલોમાં ટેબલ પર પગ રાખીને ઘસઘસાટ ઊંઘતા શિક્ષકોને પણ આપણે જોયા છે અને નાના નાના બાળકો પાસેથી વેતરા કરાવતા હોય તેવી તસવીર પણ અવારનવાર સામે આવે છે. આપણે જોઈએ જ છે સોશિયલ મીડિયા હોય કે કોઈ મીડિયાના માધ્યમથી. અને આપણે એવા હેવાન શિક્ષકો કે જે તેમની દીકરીની ઉંમરની બાળકીઓ પર દાનત ખરાબ કરે છે એવા પણ સમાચારો આપણે સાંભળીએ જ છીએ. આ બધી જ વાસ્તવિકતા વચ્ચે એવા છ શિક્ષકોની કરતૂત પણ સામે આવી છે કે જે ગુજરાતના ઢોંઢિયા શિક્ષણ વિભાગને પોતાના અધપતન સુધી દોરી જઈ રહ્યા છે. જલસા કરતા માસ્તરો છે અને સ્કૂલમાં એમનું ભૂત ધૂણી રહ્યું છે. ખેડા જિલ્લાના નડિયાદ તાલુકામાં આવેલી હાથજની પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષિકા સોનલ પરમાર એક સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી ગેરહાજર છે.
મહેસાણા જિલ્લાના રણછોડપુરા ગામમાં કવિતા દાસ નામની શિક્ષિકા છેલ્લા કેટલાક મહિનાઓથી વિદેશમાં છે. તો કચ્છના માંડવીના શિરવા ગામની પ્રાથમિક શાળામાં શિક્ષિકા ન આવતા હોવાની પણ ફરિયાદ સામે આવી છે. તો બનાસકાંઠાના અંબાજીમાં તો નોકરી ચાલુ છે તેવા મહિલા શિક્ષક શિક્ષિકા ભાવનાબેન પટેલ અમેરિકામાં સ્થાયી થયેલા છે. ભાવનાબેનને તો અમેરિકામાં ગ્રીન કાર્ડ પણ મળી ગયું છે, છતાં નોકરી તો અંબાજીમાં ચાલી જ રહી છે.
ખેડાના કપડવંજનો એંશી હજારનો પગારદાર શિક્ષક આશિષ પટેલ ઘરે બેસીને જલસા કરી રહ્યો છે. આશિષ પટેલની નોકરી કપડવંજના શિવપુરામાં છે, પરંતુ તે સ્કૂલે નથી જતો, જેની જગ્યાએ તેણે ભાડુઆત ડમી શિક્ષક રાખી દીધો છે. બનાસકાંઠાના વાવનો શિક્ષક કેનેડામાં જઈને સ્થાયી થઈ ગયો છે, તેમ છતાં વાવની ઉચ્ચ શાળામાં તેની નોકરી ચાલુ છે. શિક્ષક દર્શન પટેલ નવેમ્બર બે હજાર બાવીસથી શાળામાં નથી આવી રહ્યો, છતાં હજુ પણ શાળાઓમાં તેમનું નામ બોલાઈ રહ્યું છે. આ એ મહાન ગુજરાતના શિક્ષકો છે કે જેના માટે ચાણક્યએ કહ્યું હતું કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે હૈ. આ વિદેશોમાં સ્થાયી થઈ ગયેલા સાહેબ અને મેડમ છે કે જેની રાહ તેમના ક્લાસરૂમના બાળકો જોઈ રહ્યા છે. આ કોઈ પહેલી વાર નથી. થોડા દિવસો પહેલા જ ગુજરાતની કથળેલા શિક્ષણનો રિપોર્ટ ખુદ કેન્દ્ર સરકારના જ નીતિ આયોગે આપ્યો છે, જેમાં કહી દીધું છે કે ગુજરાત હવે શિક્ષણમાં ફ્રન્ટ રનર નથી રહ્યું, પરંતુ પછાત થઈ ચૂક્યું છે. નેતાઓના ભાષણોમાં સાંભળવામાં આવતી મોટી મોટી વાતોની હવા નીકળી ગઈ છે, કારણ કે નીતિ આયોગના સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ ઇન્ડિયા ઇન્ડેક્સના રિપોર્ટ જ ગુજરાતના શિક્ષણની કેવી દશા છે તેવી કડવી હકીકત રજૂ કરી છે અને ગુજરાતને આપી દીધો છે અઢારમો નંબર. ગુજરાતમાં ધોરણ નવ દસમાં ડ્રોપ આઉટ રેશિયો સત્તર પોઈન્ટ નવ ટકા છે, જ્યારે દેશમાં સરેરાશ ડ્રોપ આઉટ રેશિયો બાર પોઈન્ટ છ ટકા છે. આમ દેશ કરતાં ગુજરાતમાં ડ્રોપ આઉટ રેશિયો વધુ છે. આ ઉપરાંત ધોરણ અગિયાર બારમાં અડતાલીસ પોઈન્ટ બે ટકા, જ્યારે સ્નાતક કક્ષાએ માત્ર ચોવીસ ટકા પ્રવેશ મેળવે છે. ગુજરાતમાં ઓગણત્રીસ વિદ્યાર્થી વચ્ચે એક શિક્ષક છે, જ્યારે દેશમાં અઢાર વિદ્યાર્થીઓ વચ્ચે એક શિક્ષક છે. ગુજરાત રાજ્યમાં જેટલા બાળકો જન્મે છે તેમાંથી અગિયાર ટકા જેટલા બાળકો શાળામાં પ્રવેશ પણ નથી મેળવતા. એક સમયે શિક્ષણ ક્ષેત્રે સમગ્ર દેશને દિશા દેખાડનાર ગુજરાતમાં આજે શિક્ષણની દયનીય સ્થિતિ સર્જાઈ છે. એની પાછળનું કારણ એ છે કે શિક્ષણને વેપાર બનાવી દેવાયો છે અને એટલે જ પહેલા ધોરણમાં ભણતા બાળકની ફી પણ એક લાખને પાર થઈ ચૂકી છે.
કારણ કે સામાન્ય પરિવારના મા બાપને પણ એમ લાગે કે આપણે જેમ ભણ્યા એમ આપણા બાળકને નથી ભણાવવો. આપણે જેવું શિક્ષણ મેળવ્યું છે તેના કરતાં સારું શિક્ષણ આપણા બાળકને મળવું જોઈએ, પછી ભલે ને છેડા ભેગા થાય કે ન થાય. એવું વિચારીને પણ કે સરકારી કરતાં કમસે કમ બાળકને ખાનગીમાં સારું શિક્ષણ તો મળશે. અને એટલે જ સ્કૂલના નામે દુકાનો ખુલવા લાગી છે. સામાન્ય અને મધ્યમ વર્ગીય પરિવાર રોજે રોજ લૂંટાય છે. સરકારી સ્કૂલોની સ્થિતિ ખૂબ ચોંકાવનારી છે, જેના અનેક રિપોર્ટ આપણે સમાચારોમાં જોઈ ચૂક્યા છીએ. કેટલાક શિક્ષકોની ઘટ છે, કેટલી સરકારી સ્કૂલો બંધ થઈ રહી છે, કેટલાક ઓરડાઓ નથી. આ બધું જ હવે તંત્ર અને ગુજરાતને પણ કોઠે પડી ગયું છે. પરંતુ જ્યારે ગુજરાતના આઈએએસ અધિકારી ધવલ પટેલ એક વખત છોટાઉદેપુરની સ્કૂલમાં શાળા પ્રવેશોત્સવમાં ગયા અને જે એમણે જોયું હતું એ ચોંકાવનારું હતું, કારણ કે આ સ્કૂલની દયનીય સ્થિતિનો ચિતાર એમણે શિક્ષણ સચિવને પત્ર લખીને કહ્યો હતો અને જે વાયરલ પણ થયો હતો. એમાં એમણે લખ્યું હતું કે છ પૈકી પાંચ શાળાઓમાં કથળેલું શિક્ષણ જોઈને મારા હૃદયને અવર્ણનીય ગ્લાનિ થઈ. આ ગરીબ આદિવાસી બાળકો પાસે શિક્ષણ માટે કોઈ વિકલ્પ નથી. એમને આ પ્રકારનું સડેલું શિક્ષણ આપીને આપણે તેમની સાથે અન્યાય કરી રહ્યા છીએ. પત્રમાં લખ્યું હતું કે બાળકો અને વાલીઓ આપણા પર આંધળો વિશ્વાસ મૂકે છે, એમની સાથે આ પ્રકારનું છળ કરવું એ નૈતિક અધપતનની પરાકાષ્ઠા છે. આ બાળકો આઠ વર્ષ આપણી સાથે રહે અને તેમને આપણે સરવાળા બાદ બાકી ન શીખવાડી શકીએ તો એ આપણી ઘોર અસમર્થતાનું ઉદાહરણ છે. અને એની પાછળના સૌથી મોટા કારણોમાંનું એક કારણ છે સરકારની ધૃતરાષ્ટ્ર જેવી નીતિઓ અને બીજું શિક્ષકો કે જેમણે આ પવિત્ર સેવાને નોકરી ગણી લીધી. સમાજ તો જ ઉન્નત થઈ શકે, તો જ આગળ વધી શકે, જો એક શિક્ષકમાં એવું સામર્થ્ય હોય. નમસ્કાર.